મારું નામ વિનય છે. હું એક છોકરીને ખૂબ પ્રેમ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા માંગતો, પરંતુ મારા પરિવારના સભ્યો સખ્ત વિરોધ કરતા હતા. તેમ છતાં પરિવારની વિરુદ્ધ જઈને આ છોકરી સાથે લગ્ન કરી. મારી મરજી મુજબ લગ્ન કરવાને કારણે મમ્મી પપ્પાએ મને ઘરની બહાર કાઢી મૂક્યો અને મારા પપ્પાએ મને મિલકતમાંથી પણ કાઢી મૂક્યો હતો. હું દેખાવમાં સુંદર અને સારા સ્વભાવવાળો છોકરો હતો. હું અમારા સોસાયટીમાં રહેતી એક સુંદર છોકરી સાથે પ્રેમમાં પડી ગયો. તેનું નામ નિકિતા હતું. નાનપણથી જ મને નિકિતા ખૂબ ગમતી હતી અને નિકિતા માટે મેં મારા મમ્મી પપ્પા સાથે ઘણી વખત ઝઘડો કર્યો. તેને ઘણીવાર કહ્યું કે હું તેને પ્રેમ કરું છું, પરંતુ તે લોકો મારા લગ્ન તેની સાથે કરાવવા માટે તૈયાર ન હતા. તેથી મને આવું કરવાની ફરજ પડી. નિકિતા અને મારા ઘરેથી ભાગીને લગ્ન કરવા પડે. અમે બંને અમારા પરિવારને છોડી ઘણા દૂર આવી ગયા હતા અને આ શહેરમાં રહેતા હતા, જે અમારા માટે તદ્દન નવું હોય. અહીં આવ્યા પછી અમે બંને પતિ પત્નીએ અમારા જીવનની નવી શરૂઆત કરી હતી. મેં નિકિતા સાથે કોર્ટ મેરેજ કર્યા હતા. અમારા બંનેનું જીવન ખૂબ જ સારું પસાર થતું હતું. નિકિતા અને હું બંને સારા પરિવારના હતા. અમારા બંનેના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. પણ અમારા પરિવારોથી અગલ અલગ થયા બાદ અમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડેલો. પરંતુ તેમ છતાં ઘણી સ્થિતિ સામે લડી અમે બંને બધું બરાબર કરી. નિકિતા ભણેલી છોકરી, તેણે નર્સિંગનો કોર્સ કર્યો ત્યારે હું પણ ખૂબ ભણેલો હતો. તેથી મને પણ સારી એક કંપનીમાં નોકરી મળી. ઘર અમે એક રૂમ ભાડે લીધો હતો, જેમાં અમે બંને રહેતા હતા. અને નિકિતા તેના દિલને મનાવી શકી ન હોય તેના પરિવારને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે. તેને એની મમ્મી સાથે એક બે વાર વાત કરી, પણ તેની મમ્મીએ તેની સાથે વાત ન કરી અને શું કર્યું, અમારા ઘરમાં કોઈ સ્થાન નથી અને તેને અમારી સાથે કોઈ સંબંધ નથી તથા અમારી સાથે વાત કરવાનો પ્રયાસ પણ કરી શકે. તેની મમ્મીએ કહ્યું કે તું અમારા માટે મરી ગઈ છે, તારી સાથે વાત કરવી પણ અમારા માટે ગુનો છે અને તારો અવાજ પણ સાંભળવા માંગતા નથી. મમ્મીની વાત સાંભળીને તો ખૂબ અને સમય સાથે તેના પરિવારના સભ્યોને પણ ભૂલી ગઈ.
કારણ કે અમારા જ્યારે લગ્નના ચાર મહિના પછી નિકિતાને ખબર પડી કે તે મા બનવાની છે. આ પ્રયાસ પછી અમે અમારા ભાવિ બાળક વિશે વિચારવાનું શરૂ કર્યું. અમે તેમના વિશે વિચારીને ઉજવણી કરવાનું શરૂ કર્યું અને પછી નવ મહિના પૂરા થયા પછી મારી પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો, જેના સહારે અમે આખું જીવન પસાર કરવા માંગતા હતા. અમે ભૂલી ગયા હતા, બધા જૂના સંબંધો ભૂલી ગયા હતા. જાણે ભગવાને અમને સહારો આપ્યો હોય એવું લાગતું હતું. અમારા જીવનમાં એક નવો સંબંધ જોડાયેલો હતો. અમે અમારા પુત્ર સાથે સરસ જીવન પસાર કરી રહ્યા હતા. અમે બંને પતિ પત્ની એટલા ખુશ કે અમને લાગ્યું કે કોઈક દિવસ અમારી ખુશીને નજર લાગી જશે. સમય આમ જ પસાર થતો અને ધીરે ધીરે મારો દીકરો દસ વર્ષનો થયો. અમે બંને પતિ પત્ની તેને ખૂબ પ્રેમ કરતા. તેની નાની નાની ખુશીઓનું ધ્યાન રાખતા કે જે પણ કહે એ સમય પહેલાં પૂર્ણ કરી દેતા. પણ એક દિવસ જ્યારે હું ઓફિસથી આવી રહ્યો હતો ત્યારે અચાનક મારો અકસ્માત થયો ત્યારે લોકોએ મને રસ્તા પરથી ઉપાડી અને હોસ્પિટલ તો પહોંચાડી દીધું અને મારી પત્નીને પણ બોલાવી. મારી પત્ની અને પુત્ર ખૂબ ડરી ગયા. તેઓ હોસ્પિટલ આવ્યા અને ખરાબ હાલત જોઈને તેમને લાગે પણ મારો એક પગમાં ખૂબ ઈજા થઈ હતી, જેના કારણે હું ચાલી શકતો નથી. મારી તબિયત સારી ન હતી અને ડૉક્ટરે કહ્યું કે મારે લગભગ ત્રણ ચાર વર્ષ સુધી આરામ લેવો પડે અને જો મારી સંભાળ નહીં રાખું તો હું જીવનભર મારા પગથી લાચાર થઈ શકું છું અને આ માટે મારા માટે ત્રણ ચાર વર્ષ આરામ લેવો ખૂબ જ જરૂરી છે. મારી પત્ની અને પુત્ર ખૂબ જ પરેશાન હતા. મારો પુત્ર પણ શાળાએ જતો હતો. તેના શિક્ષણનો ખર્ચો, ઘરનો ખર્ચો અને હવે મારી સારવાર માટે પણ અઢળક પૈસા ઊભા થઈ ગયા અને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. પરંતુ હું સંપૂર્ણપણે લાચાર. ડૉક્ટરે મને આરામ કરવાનું કહ્યું પણ આરામ કઈ રીતે થઈ શકે? તો હું ત્રણ ચાર વર્ષ સુધી તો ઓફિસ કોણ જાય અને અમારું ઘર કેવી રીતે ચાલે? કોઈક રીતે હમણાં માટે એ મારા દિવસ આમ જ વિચાર, પણ પછી ઘરના સંજોગો બદલવામાં હોય, ઘરમાં તકલીફો આવવાની હોવાથી પણ હવે તે પણ હિંમત, કારણ કે તે પૈસા હતા એ બધા પૂરા થઈ ગયા. એકવાર તો મારી કંપનીના બોસે પણ મને મારી સારવાર માટે પૈસા આપ્યા, પરંતુ તે પણ વારંવાર પૈસા આપી શકતા ન હતા. તમે જાણો છો નિકિતાએ નર્સિંગનો કોર્સ કર્યો છે. હું સરળતાથી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી મેળવીશ અથવા તમને મને નોકરી કરવાની પરવાનગી કરીશું અને ઘરના સંજોગો પણ બદલાશે. જ્યાં સુધી તમે બીમાર છો ત્યાં, પણ જ્યારે તમે સ્વસ્થ અને કામ પર જવાનું શરૂ કરશો હું ફરીથી ઘર સંભાળીશ. મારી સાથે વાત કરતી વખતે આ જાણતી હતી કે હું તેને નોકરી કરવાની પરવાનગી નહીં આપું. હવે એવી સ્થિતિ એવી હતી કે મને સમજાય તમારી પત્ની છે, પણ કહેતી હતી એવું નથી કે હું નોકરી કરીને પણ હું તમારી સારવાર કરીશ. અને સમય જતાં નિકિતાને એક હોસ્પિટલમાં નોકરી કરવા લાગી અને ફરીથી પરિવારમાં ખુશીઓ આવી.